પોરબંદરમાં રિયલ એસ્ટેટ બ્રોકરને ચેક રિટર્નના કેસમાં એક વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે તથા ચાર લાખ પચાસ હજાર રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા હુકમ કરાયો છે. જો રકમ નહીં ચૂકવાય તો સજામાં વધારો થઈ શકે છે. આ કેસની વધુ વિગતો મુજબ, પોરબંદરની કોર્ટમાં ફરિયાદી ભરત દેવજી ચૌહાણે પોરબંદરના ગૌતમ જગદીશ થાનકી સામે ચેક રિટર્ન થવા અંગેની ફરિયાદ દાખલ કરી હતી, જે ફરિયાદી મૂળ પોરબંદરના વિલા સર્કિટ હાઉસના પૂર્વ મેનેજર હતા. તેઓએ આરોપી કે જે બોખીરા વિસ્તારમાં જમીન મકાન લેવેચનું દલાલીનું કામ કરે છે, તેમણે આપેલો ચેક રિટર્ન થતાં ફરિયાદીએ પોરબંદરની કોર્ટમાં પોતાના વકીલ વિજયકુમાર પંડ્યા તેમજ વકીલ ધીમંતભાઈ પંડ્યા મારફત કેસ દાખલ કર્યો હતો, જેનો ચુકાદો આવી જતા તાજેતરમાં કોર્ટે આરોપીને એક વર્ષની જેલની સજા ફટકારેલ છે. તેમજ ફરિયાદીને આપેલ ચેક મુજબની મૂળ રકમના ચાર લાખ પચાસ હજાર પણ ચૂકવી આપવા તાકીદ કરેલ છે. જો આરોપી આ રકમ ન ચૂકવી આપે તો વધુ ત્રણ માસની જેલની સજાનો હુકમ કરેલ છે.
આપણે ઘણી બેંકોમાં જોયું હશે કે બોર્ડ માર્યા હોય છે કે ગેંદ જો લોટે તો મજા, ચેક જો લોટે તો સજા. એટલે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબ જો કોઈનો ચેક પાછો ફરે તો ચેક લખનારને સજા અને દંડ થાય એવી જોગવાઈ છે. તાજેતરમાં આવા જ એક કેસમાં પોરબંદરના સર્કિટ હાઉસના પૂર્વ મેનેજર ભરતભાઈ ચૌહાણે એક ચેક પોતાને જે આપેલો ગૌતમ જગદીશ થાનકી નામના મકાન દલાલ, લગભગ સાડા ચાર લાખ રૂપિયાનો ચેક હતો અને ઉછીના વ્યવહાર મિત્ર દાવે, સંબંધ દાવે એણે ઉછીને આપ્યા અને જે સમય મર્યાદામાં પરત કરવાના હતા કર્યા નહીં, ચેક લખી દીધો, ચેક પાછો ફેર્યો. જેમાં ફરિયાદી ભરત ચૌહાણ તરફે એડવોકેટ તરીકે મેં એપિયરન્સ કર્યું. તાજેતરમાં એનું જજમેન્ટ આવ્યું અને જજ શ્રી પંડ્યા સાહેબે એક વર્ષની જેલની સજા આરોપીને ફરમાવી છે. ઉપરાંત જો ત્રણ મહિનાની અંદર રકમ જમા ન કરાવે તો વધુ ત્રણ મહિનાની સજા પણ ઉમેરેલ છે. પોરબંદરથી વકીલ વિજય પંડ્યા.
વકીલ વિજયકુમાર પંડ્યાએ ફરિયાદી વતી દલીલો રજૂ કરી કોર્ટને જણાવેલ હતું કે ફરિયાદીએ આરોપીને પોતાના મિત્ર હોવાને નાતે આરોપી નાણાં ભીડમાં હોવાનું કહેતા તેમને હાથ ઉછીની રકમ આપેલ હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.